ભારતીય જળસીમા નજીક પાકિસ્તાનની અવળચંડાઈ સામે આવી. પાકિસ્તાની મરીને ભારતીય બોટ પર ફાયરિંગ કર્યાની આશંકા. કાલભૈરવ બોટ પર ફાયરિંગ થયું હોવાના સમાચાર છે. સૂત્રો તરફથી જાણકારી મળી છે કે પાકિસ્તાની મરીને ભારતીય બોટ પર ફાયરિંગ કર્યું છે. બોટની જળ સમાધિ થઈ હોવાની પણ આશંકા છે. જો કે સત્તાવાર કોઈ સૂચના પ્રાપ્ત થઈ નથી. જળ સમાધિ લેનાર બોટ ઓખા વિસ્તાર હોવાની પણ આશંકા. ભારતીય તટરક્ષકોએ ભારતીય માછીમારોને બચાવ્યાની પણ વિગતો સામે આવી છે. આજ અંગે વિગત આપશે ન્યૂઝરૂમથી અમારી સાથે વિનોદ દેસાઈ જોડાઈ ગયા છે. જી વિનોદ.
જે પ્રકારની ઘટના ઘણા લાંબા સમય બાદ ફરી પાકિસ્તાન તરફથી એની અવળચંડાઈ સામે હોવા સામે આવી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. વિકાસ, આખી ઘટનામાં હજી સુધી ઓફિશિયલ કોઈ માહિતી મળી નથી, પરંતુ જે સૂત્રો છે તેના તરફથી જે માહિતી મળી રહી છે તે ખૂબ ચોંકાવનારી છે. ભારતીય જળ સીમામાં પાકિસ્તાન મરીન દ્વારા બોટ ઉપર ફાયરિંગ કરાયું હોવાની એક ગંભીર સમાચાર આપણને મળી રહ્યા છે. જો કે આપણું તટરક્ષક જે છે તે તાત્કાલિક મોરચો સંભાળ્યો હતો અને એક કાલભૈરવ નામની બોટ છે તેના ઉપર પાકિસ્તાન મરીન દ્વારા ફાયરિંગ થયું હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. આ જે બોટ છે તેની જળ સમાધિ થઈ હોવાની પણ ચર્ચા છે અને એ પ્રકારના સમાચારો આપણને મળી રહ્યા છે. ભારતીય તટરક્ષક દ્વારા જે બોટમાં સવાર તમામ માછીમારો હતા તેમને સહી સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે. એવું અંદાજ લગાવી રહ્યા છીએ કે ટૂંક સમયમાં ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા આના માટે ઓફિશિયલ કોઈ જાહેરાત કરવામાં આવશે અથવા તો પ્રેસ not બહાર પડાશે. પરંતુ અત્યારે જે દરિયામાં બોટો ગઈ છે અને તેના જે આંતરિક સૂત્રો છે તેમના તરફથી જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે તે ખૂબ ચોંકાવનારી વિગતો છે, કારણ કે આ પ્રકારની હરકતો આજથી થોડા સમય પહેલા પાકિસ્તાન અવારનવાર ભારતીય જળસીમામાં કરતું હતું. પાકિસ્તાન મરીન દ્વારા ફાયરિંગ કરાવવાનું, ભારતીય માછીમારોને ઉપાડી જવાનું અને ત્યાં પાકિસ્તાનની જેલમાં બંધક બનાવવાનું, આવા અનેક કિસ્સાઓ આપણે છાશવારે સાંભળતા હતા. પરંતુ જે પ્રકારે ભારતીય જે સુરક્ષા એજન્સીઓ છે એની સતર્કતા બાદ આ કિસ્સાઓ ખૂબ ઘટ્યા હતા, પરંતુ આજે ફરી આ પ્રકારનો જે કિસ્સો સામે આવી રહ્યો છે, જો આ હકીકત હોય તો ખૂબ ચિંતાનો વિષય છે, કારણ કે ફરી પાકિસ્તાન મરીન દ્વારા આ પ્રકારની હરકતો શરૂ કરવામાં આવી છે. વિકાસ.
બિલકુલ, આભાર વિનોદ તમામ જાણકારી આપવા બદલ.